નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને હંમેશા સ્વસ્થ રહેવાના સાઠ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યો છું, જે તમારા રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. આ ઉપાયો સરળ છે, ઘરેલું છે અને તમને તંદુરસ્ત રાખવામાં મદદ કરશે. તો ચાલો શરૂઆત કરીએ. ઉપાય એક, રોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણી પીવો. આનાથી તમારું પેટ સાફ રહેશે અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જશે. ઉપાય બે, દિવસમાં ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવો, પણ ફ્રીજનું ઠંડુ પાણી નહીં. આનાથી તમારા શરીરમાં પાણીની ઉણપ નહીં થાય અને ત્વચા પણ ચમકદાર રહેશે. ઉપાય ત્રણ, રોજ એક સફરજન ખાવાથી હૃદય મજબૂત રહે છે. તેમાં ફાઇબર હોય છે, જે કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને પાચનને સુધારે છે. ઉપાય ચાર, વધારે ચા કે કોફી પીવાનું ટાળો, કારણ કે તે આંખોની રોશની નબળી કરી શકે છે. તેના બદલે ગ્રીન ટી પીવો, જે શ્વાસની તકલીફમાં રાહત આપે છે. ઉપાય પાંચ, રાત્રે દૂધમાં થોડી હળદર ભેળવીને પીવો. આનાથી ચહેરા પર ચમક આવશે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. ઉપાય છ, ઘૂંટણ પર લાંબો સમય બેસીને કામ ન કરો. આનાથી સાંધાને નુકસાન થાય છે. તેના બદલે થોડા થોડા સમય ઊભા થઈને ચાલો. ઉપાય સાત, ગાજરનું સેવન કરો, પછી તે કાચું ખાઓ કે જ્યુસ બનાવો. તેમાં વિટામિન અ હોય છે, જે આંખોની રોશની વધારે છે. ઉપાય આઠ, ચહેરા પર કેળાની છાલ ઘસો અને દસ મિનિટ પછી ધોઈ નાખો. આનાથી ત્વચા નરમ થશે અને કરચલીઓ ઓછી થશે. ઉપાય નવ, રોજ સવારે બદામના તેલથી ચહેરાની માલિશ કરો. આનાથી ચહેરો ચમકદાર બનશે અને ખીલની સમસ્યા દૂર થશે. ઉપાય દસ, પગના તળિયે વિક્સ લગાવીને સૂઈ જાઓ. આનાથી છાતીનો કફ ઓછો થશે અને શરદીમાં પણ રાહત મળશે. ઉપાય અગિયાર, રાત્રે મેથીને પાણીમાં પલાળી રાખો અને સવારે તેનું પેસ્ટ બનાવીને ચહેરા પર લગાવો. આનાથી ત્વચા ટાઈટ રહેશે અને ચમકદાર દેખાશે. ઉપાય બાર, હાડકાં નબળા હોય તો રોજ કરમધૂનું સેવન કરો. તેમાં કેલ્શિયમ વધુ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. ઉપાય તેર, ફુદીના સાથે મિશ્રી ખાવાથી મહિલાઓને પીરિયડની સમસ્યામાં રાહત મળે છે. આ ઉપાય નાનો છે, પણ ખૂબ અસરકારક છે.
ઉપાય ચૌદ. રોટલી પર દેશી ઘી ચોપડીને ખાઓ. આનાથી શરીરને તાકાત મળશે અને વજન પણ નિયંત્રણમાં રહેશે. ઉપાય પંદર. પલાળેલી બદામની છાલ કાઢીને ખાઓ. તે મગજની શક્તિ વધારે છે અને યાદશક્તિને તેજ કરે છે. ઉપાય સોળ. શેકેલા ચણા રોજ ખાવાથી મગજ ઝડપથી કામ કરે છે. આ એક સરળ નાસ્તો છે જે શરીરને પણ ઊર્જા આપે છે. ઉપાય સત્તર. વધારે મીઠું ખાવાનું ટાળો, ખાસ કરીને શાકમાં ઉપરથી નાખવું નહીં. આનાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા ઓછી થશે. ઉપાય અઢાર. દ્રાક્ષ ખાવાથી વાળ ખરવાનું બંધ થાય છે. તેમાં રહેલા વિટામિન્સ વાળને મજબૂત બનાવે છે. ઉપાય ઓગણીસ. સફરજન ખાધા પછી તરત પાણી ન પીવો. આનાથી ગળામાં ઇન્ફેક્શન થઈ શકે છે, થોડી વાર રાહ જુઓ. ઉપાય વીસ. માટીના વાસણમાં ખોરાક ખાવાથી બીમારીઓ ઓછી થાય છે. તેમાં જરૂરી મિનરલ્સ હોય છે જે શરીરને ફાયદો કરે છે. ઉપાય એકવીસ. ખોરાક ધીમે ધીમે ચાવીને ખાઓ. આનાથી અપચો નહીં થાય અને પેટની સમસ્યાઓ દૂર રહેશે. ઉપાય બાવીસ. આમળાનો મુરબ્બો ખાવાથી વિટામિનની ઉણપ નહીં થાય. આ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને ત્વચા પણ સારી રહે છે. ઉપાય ત્રેવીસ. રોજ સવારે લીલી વસ્તુઓ જોવાથી આંખોની નજર તેજ થાય છે. આ એક સરળ આદત છે જે આંખોને સ્વસ્થ રાખે છે. ઉપાય ચોવીસ. આલુ બુખારાનું શરબત પીવાથી ચહેરા પર ચમક આવે છે. તે ત્વચાને હાઇડ્રેટ રાખે છે અને નિખાર લાવે છે. ઉપાય પચીસ. ખાટી કેરી ઠંડી કરીને જ ખાઓ, નહીંતર ફોલ્લીઓ થઈ શકે છે. આ આંખોની સમસ્યા પણ દૂર રાખે છે. ઉપાય છવ્વીસ. પાનના પાનનો સોજા પર ઉપયોગ કરો. તેને ઘસવાથી સોજો ઓછો થશે અને દુખાવામાં રાહત મળશે. ઉપાય સત્યાવીસ. દિવસમાં બે ત્રણ વખત હુંફાળું પાણી પીવો. આનાથી ફેફસા સ્વસ્થ રહેશે અને શ્વાસની તકલીફ ઓછી થશે. ઉપાય અઠ્યાવીસ. વધારે ક્રોધ ન કરો, કારણ કે તે હૃદયને નબળું પાડે છે. શાંત રહેવાથી મન અને શરીર બંને સ્વસ્થ રહેશે. ઉપાય ઓગણત્રીસ. ફાટેલા હોઠ પર કારેલાનો રસ લગાવો. આનાથી હોઠ મુલાયમ થશે અને ચીરા ઝડપથી ભરાઈ જશે. ઉપાય ત્રીસ. ડુંગળીનો રસ પીવાથી પેટ સાફ રહે છે.
તે ગેસ અને કબજિયાતની સમસ્યામાં પણ રાહત આપે છે. ઉપાય એકત્રીસ. રોજ ચહેરા પર દહીં લગાવો અને પંદર મિનિટ પછી ધોઈ નાખો. આનાથી કરચલીઓ ઓછી થશે અને ચહેરો ચમકશે. ઉપાય બત્રીસ. ગેસની સમસ્યા હોય તો ફુદીનાનું સેવન કરો. તેને ચા કે પાણીમાં ઉમેરીને પીવાથી પેટ હળવું થશે. ઉપાય તેત્રીસ. સૂતા પહેલા વાળમાં કાંસકો ફેરવો. આનાથી વાળ ખરવાનું ઓછું થશે અને માથાનો દુખાવો પણ દૂર થશે. ઉપાય ચોત્રીસ. સ્નાન પછી કાન પાછળ તેલ લગાવો. આનાથી યાદશક્તિ તેજ થશે અને મગજ સ્વસ્થ રહેશે. ઉપાય પાંત્રીસ. નવા ચંપલથી પગના ધાબા પડે તો ગ્લિસરીન અને લીંબુનો રસ લગાવો. થોડા દિવસમાં ધાબા દૂર થઈ જશે. ઉપાય છત્રીસ. ખાંડને દૂર રાખો અને તેના બદલે ગોળનો ઉપયોગ કરો. આનાથી શુગરની સમસ્યા નહીં થાય અને શરીર સ્વસ્થ રહેશે. ઉપાય સાડત્રીસ. થાઇરોઇડ હોય તો કાળા મરી અને સૂકું આદું નાખીને ચા પીવો. આ રોજ કરવાથી થાઇરોઇડની સમસ્યા દૂર થશે. ઉપાય આડત્રીસ. ઊભા રહીને પાણી ન પીવો, હંમેશા બેસીને પીવો. આનાથી સાંધામાં પ્રવાહી એકઠું નહીં થાય અને દુખાવો ઓછો થશે. ઉપાય ઓગણચાલીસ. પાણી પીધા પછી થોડું ચાલો. આનાથી ઘૂંટણનો દુખાવો નહીં થાય અને પાચન સારું રહેશે. ઉપાય ચાલીસ. મસાથી છુટકારો મેળવવા એલોવેરા જેલ લગાવો. થોડા દિવસમાં મસા સુકાઈને નીચે પડી જશે. ઉપાય એકતાલીસ. વધુ કફ હોય તો કેળા અને મધ ખાઓ. આનાથી કફ ઓછો થશે અને શ્વાસ લેવામાં સરળતા રહેશે. ઉપાય બેતાલીસ. દાંતનો દુખાવો હોય તો આદુનો ટુકડો ચાવો. આનાથી દુખાવો તરત ઓછો થશે અને રાહત મળશે. ઉપાય તેતાલીસ. નખ દાંતથી ન કાપો, કારણ કે તે આંખોની રોશની નબળી કરે છે. હંમેશા નેલ કટરનો ઉપયોગ કરો. ઉપાય ચુમ્માલીસ. ગર્ભાવસ્થામાં નાશપતિ ખાવી ખૂબ ફાયદાકારક છે. તેમાં રહેલા પોષક તત્વો માતા અને બાળક બંનેને સ્વસ્થ રાખે છે. ઉપાય પિસ્તાલીસ. મધમાં આયરન હોય છે, જે એનિમિયાનું જોખમ ઘટાડે છે. રોજ એક ચમચી મધ ખાવાથી શરીરમાં લોહી વધે છે. ઉપાય છેતાલીસ. સવારે નાસ્તામાં ઢોસા કે ઉપમા ખાઓ. આનાથી શરીર દિવસભર ઉર્જાવાન રહેશે અને થાક નહીં લાગે. ઉપાય સુડતાલીસ. કાચો મૂળો ખાવાથી મગજ તેજ બને છે.
તેમાં રહેલા વિટામિન્સ યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. ઉપાય અડતાલીસ. દૂધ અને જંક ફૂડ એકસાથે ન ખાઓ. આનાથી ત્વચાના રોગો થઈ શકે છે અને પેટ ખરાબ થઈ શકે છે. ઉપાય ઓગણપચાસ. રિફાઇન્ડ તેલ ટાળો અને દેશી ઘી કે સરસોનું તેલ વાપરો. આનાથી હૃદયના રોગોનું જોખમ ઓછું થશે. ઉપાય પચાસ ઉપાય પચાસ. રોજ સવારે ટામેટા ખાવાથી વાળ સફેદ થતા નથી. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ વાળને મજબૂત રાખે છે. ઉપાય એકાવન. મોઢામાં પાણી ભરીને સ્નાન કરો. આનાથી શરદી થતી નથી અને શરીર સ્વસ્થ રહે છે. ઉપાય બાવન. બીટની છાલ ચહેરા પર લગાવો. આનાથી ક્રીમની જરૂર નહીં પડે અને ત્વચા ચમકદાર બનશે. ઉપાય ત્રેપન. વધારે ભાત ખાવાનું ટાળો, કારણ કે તે વાળ ખરવાનું કારણ બની શકે છે. તેના બદલે રોટલી કે શાકભાજી ખાઓ. ઉપાય ચોપન. શૌચાલય જતી વખતે દાંત દબાવી રાખો. આનાથી દાંત મજબૂત રહેશે અને લકવાનું જોખમ ઓછું થશે. ઉપાય પંચાવન. ગોળ રોજ ખાવાથી ચહેરાના કાળા ડાઘ દૂર થાય છે. તે ઠંડો હોય છે, જે ત્વચાને શાંત રાખે છે. ઉપાય છપ્પન. આદુનું પાણી પીવાથી શરીરમાં બળતરા ઓછી થાય છે. આ પેટની સમસ્યાઓ અને ગેસમાં પણ રાહત આપે છે. ઉપાય સત્તાવન. દૂધ સાથે ખાટી વસ્તુઓ ન ખાઓ. આનાથી શરીરને નુકસાન થઈ શકે છે અને પાચન ખરાબ થઈ શકે છે. ઉપાય અઠ્ઠાવન. હાઈ બ્લડ પ્રેશર હોય તો દેશી ગાયનું ઘી ખાઓ. તેને રોજ થોડું સેવન કરવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહેશે. ઉપાય ઓગણસાઠ. રોજ ડુંગળી અને લસણ ખાવાથી હાર્ટ અટેકનું જોખમ ઓછું થાય છે. આ બંને હૃદયને મજબૂત રાખે છે. ઉપાય સાઠ. રોજ છ થી આઠ કલાકની ઊંઘ લો. આનાથી મન અને શરીર સ્વસ્થ રહેશે અને આળસ કે મોટાપો નહીં થાય. અંતમાં આહવાન. મિત્રો, આ હતા હંમેશા સ્વસ્થ રહેવાના સાઠ ઉપાય. જો તમને આ વિડિયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન દબાવીને ઓલ પર સિલેક્ટ કરજો, જેથી નવા વિડિયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને વિડિયો અંત સુધી જોયો તે બદલ આભાર. રાધે રાધે.